Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળિયા ગામના લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ત્યારે ઘણા સમયથી રાત્રિ દરમિયાન જંગલી પ્રાણી રહેણાંક વિસ્તારમાં આવે છે અને પશુઓના બચ્ચા પર હુમલો કરી ફાડી ખાય છે. ત્યારે ખેતરોમાં રહેતા ખેડૂતોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. થોડા દિવસ અગાઉ પણ કેટલાક પશુઓના બચ્ચા ફાડી ખાધા હતા. ત્યારે ફરી એક વખત ગાયના બચ્ચાને ફાડી ખાધા બાદ લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેમજ અવારનવાર જંગલી પ્રાણીઓ દ્વારા પશુઓના બચ્ચા પર હુમલો કરાતા ખેડૂતોએ આ બાબતે વન વિભાગને જાણ પણ કરવામાં આવી હતી. ત્યારે વન વિભાગ દ્વારા જૂની સરોત્રી ગોળિયા ગામે તપાસ હાથ ધરી જંગલી પ્રાણીની ઓળખ કરવા પગના માર્ક પણ કરવામાં આવી રહ્યા છે. તેમજ વન વિભાગ દ્વારા જંગલી પ્રાણીને પકડવા તેમજ જંગલી પ્રાણીની ઓળખ કરવા પાંજરું તેમજ કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે જૂની સરોત્રી ગોળિયા ગામના લોકોએ જણાવ્યું હતું કે જે જગ્યાએ વન વિભાગ દ્વારા પાંજરું તેમજ કેમેરા લગાવવામાં આવ્યા છે તેના નજીક દારૂનું વેચાણ થતું હોવાના કારણે રાત્રિના મોડા સુધી લોકો અવરજવરના કારણે જંગલી પ્રાણી પાંજરા સુધી આવી શકતું નથી. તેમજ જે વન વિભાગ દ્વારા જંગલી પ્રાણીની ઓળખ કરવા કેમેરા લગાવવામાં આવ્યા છે તે કેમેરામાં રાત્રિના લોકો અવરજવર કરતા લોકો કેમેરામાં કેદ થયા હતા. ત્યારે લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જંગલી પ્રાણીના કારણે પશુઓના બચ્ચાને ફાડી મારી નાખે છે, તે કારણે અમારે મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. તેમજ જંગલી પ્રાણી રહેણાંક વિસ્તારમાં આવતા કોઈ માનવ ઉપર હુમલો કરશે તો તેનું જવાબદાર કોણ રહેશે તેવું ગામ લોકો દ્વારા આક્ષેપમાં જણાવ્યું હતું. વન વિભાગ દ્વારા જેમ બને તેમ જલ્દીથી જંગલી પ્રાણીને પકડી જંગલ વિસ્તારમાં છોડવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
અમારે આઠ પશુપાલન મારી દો ક્યાં કેટલા? આઠ. આ આઠમું છે. એને એની વ્યવસ્થા કોણ કરશે? ફોરેસ્ટ ખાતું કરશે. ફોરેસ્ટ ખાતાને વ્યવસ્થા કરીને લઈ જાય અને કાલે કોઈક મારશે, મરતું મારશે તો તમે અમને કેસ કરીને માય પૂરશો. તમે મરતું અમે મારશે ન કે વ્યવસ્થા કરે ને ફોરેસ્ટ ખાતું એને કજબે કરી દો કે જની સોળત્રી ગોળિયા.
કે તો જિમ્મેદાર
અમે રાતના પોણત કરવા કેમ કેમ જવા? મારે છોકરું બાળક કેમ કેમ સાચવણું?
નાના બાળક સ્કૂલમાં
સ્કૂલમાં અમારે કેમ કેમ બધું સાચવણું કેમ કેમ? એટલે મહેરબાની કરીને એનું વ્યવસ્થા કરો.
ફરજ ખાતાને કે સરકારી વિભાગની જવાબદારી રહેશે.
એ કીધું ને ફોરેસ્ટ ખાતાનું કીધું ના સરકારીનું કીધું.
અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગામે અમે રબારી સમાજની તમામ સમાજો પશુપાલકની વ્યવસ્થામાં અમે રહીએ છીએ, તો એમાં અમારી સોથી સાત ટુકડીઓ ફાડી ખાધી જનાવરે. હજી ફોરેસ્ટ ખાતા વિભાગે નક્કર પગલાં લેવામાં નથી આવ્યા, તો એની જિમ્મેદાર સરકાર રહેશે કે બીજું રહેશે? એની કાર્યવાહી તાત્કાલિક કરવી પડશે, નકર કોઈ નાના બાળકને નુકસાન થશે, કોઈ માણસને નુકસાન થાય, એ જિમ્મેદાર સરકારની રહેશે. તાત્કાલિક કાર્યવાહીમાં પગલાં લેવા જરૂરી છે. અને હાલ બી મોજૂદ છે એ મીડિયામાં કે ટુકડી ફાડેલી તાજી છે, બરોબર? એ જનાવરનો જવાબદાર કોણ રહેશે? ફોરેસ્ટ વિભાગ રહેશે કે સરકાર રહેશે કે શું રહેશે? એનો તાત્કાલિક કાર્યવાહી નિયમ સરકારને લેવો પડશે.
આ સુધીમાં કેટલા જનાવર?
આજ સુધીની અંદર સા આ સાતમું હોય.
આજ સુધી સાતમી ઢોકળી આપ મારી.
વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી?
વન વિભાગ દ્વારા આવ્યા છે પણ બરોબર આકરા પગલાં લેવામાં કોઈ આવતું નથી, બરોબર. તો રાત વર્તે ક્યારેક કોઈ આ સ્કૂલના બાળક છે, અમે જંગલમાં રહીએ છીએ, છોકરાને નુકસાન કરશે કે કદાચ કોઈ માનવી માટે હુમલો કરશે તો એ જિમ્મેદાર સરકારની રહેશે. આજે આ રજૂઆત.